અમદાવાદના નરોડા વિસ્તારમાં ખરાબ રસ્તાથી લોકોને પરેશાની થઈ રહી છે. રસ્તા ધોવાયા અને ખાડા પણ પડ્યા. એક તરફ બ્રિજનું કામ અને બીજી તરફ ખાડાથી લોકોને પરેશાની. કોર્પોરેશન ખાડા પૂરે છે, ફરી વરસાદ પડતા ખાડા પડી જાય છે. નરોડા પાટિયાથી ગેલેક્સી સિનેમા સુધીનો રસ્તો અત્યંત ખરાબ સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. આ રસ્તે ગયા તો કમરનો દુખાવો થયા વગર નહીં રે, કમર પણ તૂટશે અને વાહનની કમર પણ તૂટશે.
સોસાયટીમાં રહું છું, જે નરોડા પાટિયા બેઠકના રોડની વચ્ચે આવે છે. અહીંયા પાણીની સમસ્યા ખૂબ જ હોય છે. જ્યારે પણ વરસાદ પડે ત્યારે અહીંયા પાણી ખૂબ ભરાય છે. રહેવાસીઓને આવવા જવામાં તકલીફ થાય છે. બહાર શોપ છે, શોપના લોકોને તકલીફ થાય છે અને ટ્રાફિક, અતિશય ટ્રાફિક થાય છે. પાટિયા સર્કલથી લઈને દેવી સિનેમા સુધી બહુ જ અતિશય ટ્રાફિક થાય છે. જ્યારે પણ વરસાદ પડે, પાણી ભરાય ત્યારે ઘડી બે ત્રણ એમ્બ્યુલન્સ તો અમારા સોસાયટીમાં સ્થાન આપે જ છે.
એટલે અતિશય ટ્રાફિક છે અને રસ્તો પણ બહુ થોડા વરસાદમાં જ રસ્તો અતિશય એમાં ખાડા પડી જાય છે અને આ ટ્રાફિક સવારથી સાંજ સુધી અતિશય હોય છે.
ખાડા પડી ગયા છે અને ટ્રાફિક બહુ જામ થઈ જાય છે, ગાડીઓ બંધ પડી જાય છે અને એનો કંઈક જલ્દી નિવારણ કાઢો સર.
કોર્પોરેશન કામ કરે છે?
કોર્પોરેશન આવે છે, કામ કરે છે, ખાડા બે ત્રણ વખત પૂરી ગયા છે, પણ એ પાછાના પાછા ખાડા થઈ જાય છે. એટલે કોર્પોરેશનને વિનંતી છે કે અહીંયા રોડ સારો બનાવે અને ટ્રાફિક ઓછી થાય.
અમદાવાદમાં વરસાદ વચ્ચે અનેક રસ્તાઓ ધોવાયા છે, તેમાં સૌથી વધારે જો અસર સર્જાઈ હોય તો તે નરોડા વિસ્તારમાં. મારી પાછળ આજે દ્રશ્યો જોઈ શકાય છે, નરોડા પાટિયાથી લઈને ગેલેક્સી જતો આ રસ્તો છે. લગભગ ત્રણ થી ચાર કિલોમીટરના પટ્ટાની હાલત હાલ બેહાલ બની છે, કારણ કે એક તરફ બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે સર્વિસ રોડનો મુખ્ય માર્ગ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે, જે નાનાથી લઈને ભારે વાહનો પસાર થઈ રહ્યા છે, જેની અસર રસ્તા ઉપર છે. બીજી તરફ વરસાદી પાણી ભરાવાની વર્ષો જૂની સમસ્યા પણ અહીંયા છે, જેના કારણે પણ રસ્તા ધોવાયા છે અને સાથે જ આ જોઈ શકાય છે દ્રશ્યો કે જ્યાં રસ્તા ઉપર ખાડા પડ્યા છે, રસ્તા ધોવાયા છે, કપચીઓ ઉખડી ગઈ છે. વરસાદી માહોલ વચ્ચે જ્યારે પાણી ભરાય છે ત્યારે અહીંયા લોકો પડવા અને અકસ્માત સર્જાવાના પણ બનાવો જે છે બને છે, કારણ કે ખાડાઓ વાહન ચાલકોને દેખાતા નથી હોતા અને જ્યારે વરસાદ બંધ થાય ત્યારે કપચીઓ જે બહાર આવે છે, જેના કારણે ટુ વ્હીલર પણ અનબેલેન્સ થઈને ચાલે છે અને પડવાની ભીતિ પણ લોકોને સતાવતી હોય છે. આ પરિસ્થિતિ આ વિસ્તારની છે. અહીંયા કોન્ટ્રાક્ટર જે બ્રિજનું કામ કરે છે તેની પણ જવાબદારી છે અને કોર્પોરેશનની પણ જવાબદારી છે, પરંતુ બંને તરફથી ક્યાંક ઉદાસીનતા ભર્યું કામ જે છે અહીંયા થઈ રહ્યું છે, જેના કારણે લોકો પરેશાન છે અને રસ્તાની હાલત બેહાલ છે, જે સુધરે તેવી સ્થાનિકોની અને વાહન ચાલકોની માંગ છે, કારણ કે રેસિડેન્ટ એરિયા સાથે વેપારીઓને પણ અહીંયા હાલાકી પડી રહી છે, કારણ કે દુકાન એરિયા આવેલા છે, શોપિંગ મોલ આવેલા છે, જે તમામ લોકો હાલ હાલાકી ભોગવી રહ્યા છે. કેમેરામેન શૈલેષ સાથે દર્શક રાવલ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.
તો અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયા, જેને કારણે શહેરમાં ઠેર ઠેર રોડ રસ્તાનું ધોવાણ થઈ ગયું. ઠક્કરનગર બ્રિજ નીચેના રસ્તાની બિસ્માર હાલત થઈ છે, જેના કારણે સ્થાનિકો પરેશાન થયા છે. મહત્વનું છે કે ચોમાસા દરમિયાન ઠક્કરનગર બ્રિજ નીચે ડ્રેનેજની લાઇન માટે ખોદકામ કરાયું હતું, જેના કારણે રસ્તો ખરાબ હતો. ખરાબ રસ્તા પર પડેલા મસમોટા ખાડામાં વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકોના અકસ્માત થયા. આ ઉબડખાબડ રસ્તાને કારણે વેપારીઓ અને સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. લોકોએ તંત્રની કામગીરી પર રોષ ઠાલવ્યો છે. જો કે હાલ એએમસી દ્વારા રસ્તા રિપેર કરવાની કામગીરી હાથ ધરાઈ છે.
શહેરમાં પૂર્વ હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, બંનેની વરસાદી પરિસ્થિતિની અંદર એક જ સમસ્યા છે અને તે સૌથી મોટી સમસ્યા છે વરસાદી પાણી ભરાવાની અને તે બાદ હવે ખરાબ રસ્તાની. હું જ્યાં છું ઠક્કરનગર આ બ્રિજ છે તે જગ્યા ઉપર જોઈ શકાય છે આ રસ્તા ઉપર ખાડા પડ્યા છે અને ત્યાં કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. અહીંયા રોડનું લેવલ જે છે તે કરવામાં આવી રહ્યું છે. જેસીબી, ટ્રેક્ટર, વેટ મિક્સની મદદ લઈને આ કામગીરી કરવામાં આવી રહી છે. જે પ્રમાણે અહીંયા ચોમાસા દરમિયાન ડ્રેનેજ લાઇનનું કામ કરવામાં આવ્યું હતું અને તે બાદ જ્યારે વરસાદ પડ્યો તે બાદની આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિથી સ્થાનિકો પરેશાન છે. સ્થાનિકો સાથે પણ વાત કરીશું અને આ દ્રશ્યો પણ આપને બતાવી રહ્યો છું આ બ્રિજ નીચેના વિસ્તારની કે ત્યાં સમસ્યા શું છે અને લોકોને શું હાલાકી પડી રહી છે. આપ શું કહેશો, અહીંયા તકલીફ શું છે અને કેટલા સમયથી?
આ ત્રણ મહિનાથી સાહેબ ખોદકામ ચાલુ કરેલું છે, બરોબર છે. અને એ પછી એટલે વરસાદનું વાતાવરણ ચાલુ થઈ ગયું છે અને પાણીની સમસ્યા વધારે ભરાઈ છે અને એ પબ્લિકની બહુ સમસ્યા છે આમાં.
અરે પબ્લિકની નહીં યાર.
અને ગાડી અને ગાડી ચલાવવામાં બહુ હાલાકી પડી રહી છે અને ખાડા બહુ પડી ગયા છે. અત્યારે આ સમારકામ ચાલી રહ્યું છે, બરોબર. કહે છે કે કે રોડ બનવાની તૈયારી છે, બરોબર, પણ અત્યારે કંઈ લાગતું નથી કે રોડ બને, કેમ કે એટલે વરસાદનું વાતાવરણ છે એટલે કંઈ થાય એવું છે નહીં સાહેબ અત્યારે.
દર વર્ષે આવું થાય?
અરે દર વર્ષે આ જ પરિસ્થિતિ છે, આમાં કોઈ ફેર પડતો જ નથી. આ દસ વખત ખોદે, દસ વખત ખાડા પૂરે જ છે. આમાં કોઈ તકલીફ, બહુ તકલીફ છે અમારા લોકોને અહીંયા.
તમે શું કહો,
હવે આમાં તો અહીંયાથી અહીંયાથી ખોદીને અહીંયા નાખશે પાછું. હવે એક દિવસ જશે એટલે પાછા એક વરસાદ આવે એટલે બધું પાછું ખાડા એમનેમ જ. બસ આ તો ખાલી ખાલી મેન્ટેનન્સ ચડાવે, પબ્લિકને હેરાન કરવાની જ વાત છે. હવે અમે અહીંયા એસ્ટેટમાં છીએ, અમારે જવું આવવું કેમ? આ તમે જુઓ હાલત જુઓ રોડ, ત્રણ ચાર
પાણી કેવા ભરાય?
પાણી ગોઠણ સુધી ભરાય, દરેક રિક્ષા, ઓટો.
દુકાનની અંદર જતા રહી.
પરમ દિવસ અહીંયા એક લેડીઝ પડી ગઈ હતી, એના કપડાં ફાટી ગયા, ગોઠણે વાગ્યું હતું, બરાબર છે. રિક્ષાવાળાની એની બધાની હાલત જ ખરાબ છે. કોઈ બી સાધન હોય, ફોર વ્હીલર, અને આ ત્રણ મહિનાથી ખોદકામ કરેલું છે.
એટલે કે રેસિડેન્ટ હોય, રહેણાંકના લોકો હોય કે કોમર્શિયલ એકમના વેપારીઓ, તમામની હાલત ખરાબ છે. અહીંયા જે લોકો કામ કરી રહ્યા છે એમની સાથે વાત કરીએ, અહીંયા શું કામ, કેવા પ્રકારનું કામ?
હાલ લેવલિંગ પ્રકારનું કામગીરી ચાલી રહી છે. વેટમિક્સ નાખીને જે ખાડા પડી ગયા છે પૂરવાની કામગીરી ચાલી રહી છે.
પણ અહીંયા શું કામ કરવામાં આવ્યું હતું અને કેટલા સમય પહેલા?
રાઇઝિંગ લાઇન નવી નાખવામાં આવેલ છે ડ્રેનેજ પ્રોજેક્ટ ખાતા દ્વારા.
તો પછી આ થયું કેમ, શાના કારણે?
આ સેટલમેન્ટના કારણે થયું છે. સેટલમેન્ટ થાય ને વરસાદના કારણે, એ સેટલમેન્ટના કારણે ખાડા પડી ગયા છે.
સેટલમેન્ટના કારણે ખાડા પડ્યા છે અને એક રાઇઝિંગ લાઇન, જે ડ્રેનેજ લાઇનની વાત છે, તે કામ જે છે તે અહીંયા કરવામાં આવ્યું હતું અને કામગીરી બાદ જે પુરાણ થવું જોઈએ તે કદાચ યોગ્ય ન થયું અને વરસાદી પાણી અંદર ઉતર્યું અને તેના કારણે આ રસ્તા ધોવાયા, ખાડા પડ્યા, રસ્તો બેસી ગયો છે અને હાલાકી આ વિસ્તાર માટે, અહીંના વાહન ચાલકો માટે સર્જાઈ છે. અને હવે આ કામગીરી અહીંયા શરૂ કરવામાં છે, પરંતુ કાયમી ઉકેલની અહીંયા લોકોની માંગ છે, કારણ કે અવારનવાર અહીંયા ખાડા પડે છે, રસ્તા ખરાબ થાય છે તેવા સ્થાનિકોના આક્ષેપ છે. કેમેરામેન શૈલેષ સાથે દર્શક રાવલ.